આગળ વાત કરીએ અન્ય એક મહત્વના સમાચારની, તો હાલમાં એક મહત્વના સમાચાર રાજકોટથી મળી રહ્યા છે. રાજકોટમાં નીટ પરીક્ષામાં ગેરરીતિ મામલે NSUI દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. કિશનપરા ચોક ખાતે NSUI દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે. તો નીટની પરીક્ષાને લઈને જે કૌભાંડ આખું સામે આવ્યું છે તેને લઈને કેટલાય વિદ્યાર્થીઓનું ભાવિ અધ્ધરતાલ થઈ ગયું છે. ત્યારે રાજકોટમાં એનએસયુઆઈના કાર્યકરો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, તો ત્યારે તેમને ટીંગાટોળી કરીને ત્યાંથી હટાવવામાં આવી રહ્યા છે. નીટ પરીક્ષામાં જે ગેરરીતિ સામે આવી છે તેને લઈને વિદ્યાર્થીઓના ભાવિ જોખમમાં મુકાઈ ગયા છે. ત્યારે તેને લઈને રાજકોટમાં એનએસયુઆઈના કાર્યકરો પોલીસ તેમની અટકાયત કરીને લઈ જઈ રહી છે તે સ્થાન ઉપરથી, જે સ્થાન ઉપર તેઓ વિરોધ દર્શાવી રહ્યા છે.
વિદ્યાર્થીઓને જે નીટની પરીક્ષા હતી કે એમાં મોટા પાયે સ્કેમ થયો છે અને આ સ્કેમ કાલે સુપ્રીમ કોર્ટે પણ કીધું છે કે પંદરસોથી વધારેના જે વિદ્યાર્થીઓ છે, ત્રેસઠ જેટલા, કે આ વિદ્યાર્થીઓને જે ગ્રેસિંગ આપવામાં આવ્યા હતા આ ગ્રેસિંગને રદ કરવામાં આવે અને નવેસરથી એની રીનીટની પરીક્ષા લેવામાં આવે. અને ઘણા સ્ટેટો એવા છે કે એ સ્ટેટોમાં જે નીટના કૌભાંડ કરનારા લોકો પકડાણા છે, એટલે ક્યાંક ને ક્યાંક આમાં મોટો સ્કેમ થયો છે એ સાબિત થાય છે. અને સરકાર કોને આની જાંચ આપે છે? સરકાર જે એનટીએ છે કે જે પરીક્ષા લે છે તો એને જાંચ આપવાથી આમાં કોઈ જે સત્ય છે એ બહાર આવવાનું નથી. સરકારે ખરેખર સીબીઆઈને જાંચ આપવી જોઈએ, જેથી કરીને જે આ ચોવીસ લાખ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે જે કોઈ છેડા કર્યા છે એને એને કડકમાં કડક સજા થાય અને યોગ્ય ન્યાય મળે.